મારું નામ જીગર વાઘેલા છે હું આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકાનો રહેવાસી છું આ જે તમે પાછળ મહાત્મા ગાંધી નું જે ભીત ચિત્ર જોઈ રહ્યા છો એ દિવાલ કોઈ સામાન્ય દિવાલ નથી એ જાહેર શૌચાલય એટલે આપણે સાદી ભાષામાં કહીએ કે મૂતડીની દિવાલ છે એ મૂતડી ઉપર આપણે જોવો છો કે ત્રિરંગા ત્રણ કલર સાથે એને બેકગ્રાઉન્ડમાં રાખીને ગાંધી બાપુનું મહાત્મા ગાંધીનું આ ભીત ચિત્ર દોરવામાં આવ્યું છે જે ખરેખર ખૂબ શરમજનક બાબત છે આ બાબતે હું કમિશનર શ્રી તેમજ કલેક્ટર શ્રીને નમ્ર વિનંતી કરું છું કે આનું જેમ બને તેમ જલ્દી આ ભીત ચિત્રને અહીંયાથી હટાવવું જોઈએ કોઈને ખુશ કરવાની ઘેલછામાં એટલા બધા પણ ગાંડા ના થઈ જવાય કે આપણને એ વાતનું ભાન ના રહે કે ક્યાં આગળ કઈ જગ્યા કોના માટે છે અને કેટલી છે આ તાત્કાલિક આ ધોરણ અહીંયાથી આ હટાવો અને અહીંયા બીજું કોઈ ચિત્ર દોરો આ મહાત્મા ગાંધીનું કાયદેસર અપમાન કર્યું કેવાય જે આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકાની જનતા ક્યારેય નહી ચલાયે લે